જય સ્વામિનારાયણ. આ ટીલો કરો સ્વામિનારાયણ. ક્યાં રાખી પૂજા પેટી?
ભીડ અત્યારે બહુ જ લાગી છે. બધા ઉપાડો આવે કે જમા કરાવવા આવે? લડકી વડકી પટા લઈએ કે?
પાંચ પટાઈ.
વરસાદ ચાલુ થઈ ગયું છે ને લાઇટ પણ વહી ગઈ છે. અંધારામાં મેં ટી શર્ટ પણ ઊંધું કરી નાખ્યું. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ થોડાક મોડા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ક્યાં રાખી પૂજા પેટી? હા, ભગત બનો.
તો આટલા દિનો તો
બીજું મોહ માયા મૂકી ભગત હતો, હવે બધી મોહ માયા મૂકીને એક તરફ દુનિયા વસાવી છે.
હમ ભલે હાલો, થાય છે મોડું. આ શું હેમાં
કેરી
એ આજે અથાણું બનાવો છે.
યુટ્યુબમાં જોયું ને
શાક જેવો તો ઈંજી આવે ને આપણે.
બાકી નથી હો, કેરી બાકી નથી. આ આ હળદર રાખી આમાં એટલે આવો કલર થઈ ગયો.
તો એવું હોય?
મીઠું ને હળદર. હાલ હાલ ચાય પી લે લે મારે
યુટ્યુબમાં જોઈ જોઈને મમ્મી અથાણું બનાવશે, એ કેવું બનશે?
ના ચાય થઈ ગઈ, ચાય પી લે.
આ શું સજાયું બધું?
એ આ ખાધા છે ને અધવખરા ને તારે મોહે ચાય પી લે પછી વાત. આ અત્યારમાં તમે ઉઠો ત્યારે ખાવ નહીં ને પછી આ હાજે પી જાવ જાય તડકા.
તો ચાય રહેવા દે,
ચાય નથી પી અત્યારે તરબૂચ ખસ.
આજ ખાઈ લઈએ. હવે ચાય શું પીએ કા?
તો તારી મરજી તો નથી હાલ.
રહેવા દે, ચાય રહેવા દે,
નથી પી થઈ જ સામે ચાય ન પીવું તો તે હા તો રાખા મુરે બાદરા હું તો ભૂલું જાજો હું રાખા તો ભૂલું જો બધે તે જ ભૂલાવજે બગડું જાય અંદર અંદર.
ફળ ફ્રૂટ ખાઈ લે, ફળ ફ્રૂટ જ ખાઈ લઈ, ચાય રહેવા દો.
ખાઈ લે ખાઈ લે તમારા હારું છે હાલ લેતે હાલ હાલો.
બહાર લેતી આવજે.
હું હાલ ચીરું કરું છું ડીશમાં.
હવે આનું આ સુકાઈ જાય એના પછી શું કરવાનું?
એને અથાણું બનાવવું એ મસાલો એ બીજે એક આ સ્પેશિયલ એનું અથાણું આવતું લેતો આવો કી રાખો જ ન એમાં બધું એમાં આવી જાય.
હમ એવું હોય?
અને અહીંયાથી આપણે બધો આ હરખો બનાવવો પડે, બધો ભેગો કરવો પડે. એ ભણી અથાણા
બીજે હારો બને.
હા, આમાં હળદર રાખી.
અથાણાનો મસાલો દ્યો એટલે એક જ મત એક જ દેશે પડીકું તું હો.
હા,
મસાલા બસાલા લેવાય નહીં, ઘરે જ બનાવો બધું.
અરે નહીં એમાં આવે આમાં આવતું જ નહીં તમે
હેલ્મેટ અહીંયા હે કે હું રાખીએ?
યાદ નહીં.
જા જો, હું જ ભૂલી આવ્યો છું. કાંઈ એક રૂપિયાનો એનો કામમાં ધ્યાન નથી. હું રોજ હેરાન થઈને હું લઈ જાઉં ને આમ કરું, એ હું જ ભૂલી આવ્યો એક દીમાં. એક દી ના આવું ને એટલે હું રાખીને હાલ્યો હવે ઘરે.
દુકાન ભૂલાઈ
છે તો કરો લે હવે.
એ નહીં ફસાવણે શીખા ને.
રૂમાલ નહીં એટલે ભીણા હસાવ ક્યાંય નથી ગમે બધા કાઢી લીધા હમણાં એક દી.
મારે નાસ્તો કરવો જોઈએ.
આ વાહ વિવેક ફગવું આવતો ત્યાં તે રૂમાલ.
ટિફિન ઈ લગભગ આજ પાછો આવશે.
શોપ પર આવી ગયા છે એને પાર્સલ બધા પડ્યા છે, જી કાલના સરખા રાખ્યા નથી.
પ્રતિકને ધંધો કરવો નથી હવે.
નહીં બધું
આળસ થાય બહુ એને.
એવું
તો આવીને ડાયરેક્ટ બેસી ગયો, બોલ શું કેવું એને?
હે? ચાલુ હતી બેઠો ભાઈ આરામથી.
એસી બેસી ચાલુ કરીને આરામથી સીટમાં આમ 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 કરતો હતો. કેટલો ખબર?
એટલે બોલ Viju mata કોણ બોલે?
જમીન એક નંબર.
હા લે ભાઈ આઈને બોલ.
કાનું કરવા આયા તમે?
Viju માતાની દુકાને કણ કરો આપી અહીંયા રખડવા.
નાસ્તો કરવા.
મો મોં દે વેફર દે.
નાસ્તો કણ કરો વેફર દે પડતો વેફર દે.
હું જાઉં કે
થાકું રે બચાય ગરમીમાં નહીં, ગરમી થતી.
એસી બઈ વઈ
એ આ હે લે વિલ્લા નવો લેબર આવ્યો છે ગૂગલ માં.
હા
આપણા નવા ભાઈ આવી ગયા છે ગૂગલ માં. ઓનલી વૈશાખની સીઝન માં આવશે, પોતાના લગન હે પણ તો અહીંયા કામ કરાવ.
હા વેફર ખાવલી તારે
આઈને કરી દો. હા માલે કરી દો.
એમણે લિંક મોકલ.
લાઈક કરો.
લાઈક કરી દો. હાર કો દે દર્દી. હા લાઈક કરો
વાહ,
બસ એ થંબનેલમાં દિલીપભાઈને લગન.
તો ગૂગલ માં એક નવો સેલ્સમેન આવી ગયો છે. હાલ જાઓ.
હાલો હાલો કામ કરો, બે જણા ઉભા થાવ,
બસ. માણા જોરદાર.
ઉભા થાવ. હાલો હાલા હાલા હાલા.
આ ચાલી.
ક્યાંથી આયા ભાઈ તમે?
આ બે આયા ભાઈ લુધિયાણાથી.
વાહ,
હાલે ઉખર મોરા
આ બધી હસ્તી આવી ગઈ હે.
તને ના પાડીને હમ કહી દઉં એને.
હા થાય તો એને ઝઘડે જ રાખે, ખબર જ નથી શું હોય હવે એનું.
એમની યાર બે જણા કામ નથી કરતા, ઓને કઈ કેને ઓ બેઠા જો એને કેને કા કેને યાર.
અરે ઓલી બાઈ રહી ને તેનું તો બંધ જવું બોલ બોલ
હાલે કરી દ્યો.
એ કામ કરો હાલો.
હેલો
મોઢા લે કેટલા છે દુકાન.
કરો હેલો
કે ભાઈ થયું પણ.
એટલે કેમ છો એમ કે
તું તો કીક બોલ, કીક બોલ એમણે
હે
એ
આનું કે
કિશન ભૈયા કિશન કિશન ભૈયા
પ્રતીક નો મોઢો બતાવતા.
હા મજા આવે હો.
એટલે આ
હા
તો હારી લાગે.
આપણા વ્લોગમાં છે એડવર્ટાઈઝ પૂરી જોવાની કે સ્કીપ કરી નાખવાની?
પૂરી હો મારા ભાઈ, પૂરી જોવાની.
હા, આને ક્યાં સ્કીપ કરે?
હા પૂરી જોવાની.
સ્કીપ નથી કે અમારા આઈડી ટ્રે જેવું આવે પાંચ દસ સેકન્ડ વાળે.
ઈ કે વિટલાના વ્લોગમાં ચીકાર આવે દસ મિનિટ ની આવે ગમે એટલા ને જોવાની એટલે જોવાની.
હા જોવાની એટલે જોવાની, ભલે વીસ મિનિટ ચા પીવી ને તો
ચાય પીવી હે? ચાય પીવી?
ચાય
એટલે કામે
જોજે.
ની વાત નથી કે લે
એટલે જો કામે
અડધું ખુલ્યું, હજી અડધું બાકી હે.
ના ના એડવર્ટાઈઝ જોવાની ના હોય, એડવર્ટાઈઝ જોવાની હોય.
હા એડવર્ટાઈઝ માંથી પૈસા મળે મારા ભાઈ.
એવું ના હોય, સ્કીપ કરવા
હમુરી
તારો ભાઈ પોતે સ્કીપ કરી
જોડે
બંધ કરીને ચાલુ.
નાખે.
તને કોઈ કેતુંય નથી, તને પ્રતિક કોઈ કેતુંય નથી જો એમ જા ને હવે.
હારું કોઈ જોઈ જ નથી શકતા આમ જો આપ.
પણ તને કોઈ કેટલા પર આને કીધું જોવાનું એડવર્ટાઈઝ જોવાનું આનું કીધું તો
વિડીયોના વ્યૂ તો ઘણા યાર લાઈક નથી કરતા.
હા
તને કોઈ કેતું નથી, તું શું કામ દોઢ થાવ? પણ તને કોઈ કેતુંય નથી તું એડવર્ટાઈઝ જોવા. વળી કે હું તો સ્કીપ કરી નાખું, પણ તને કોઈ પૂછે તો તું જવાબ દે.
આનો નાનો છત્રી નો આંકડો થઈ ગયો પ્રતિક નો વિકાસ નો જી આવે તો બાજ્યા રાખે.
તને કોઈ પૂછતું નથી. અહીંયા પૂછે ઉછ ને તો વળી કે હું તો જોતોય નથી.
તું પણ એની વાતમાં શું કામ ધ્યાન દેસ, કામ કરને તું.
ખોટા એક્શન ના કરજો અત્યારે ભાઈ, વિડીયોમાં આવી ગયો છે.
હા આપણે એમ નહીં
और हमारे कल के सत्ता पर સુપર સિક્સ કે બેસ્ટ બોલર છે આપણા લાખાબાના સ્ટાર એવા
સ્ટાર કેટલા નહીં
લાખાભાઈ
કોક ઉચ્ચ શાયર કે ને કોક યુટીએ શાયર કે,
અને કોક ઉત્સવ કે
કોક કોક રત્ના દ્વારા બીજું ભાઈ કઈ પણ કે.
પણ નામ હે ઉત્તમ. ઉચ્ચ એટલે ઉત્તમ સામજી.
ઘણું ડિટેલમાં નહીં જવાનું.
ગયા હતા આપણે વિકાસભાઈ છપરીની શોપ પર.
પણ ચાર્જિંગ માં તો રાખ યાર.
હમણાં કાઢ્યો, હજી બે મિનિટે નથી થઈ ચાર્જિંગ.
તો શું કામ કાઢ્યો?
હવે આમાં એવું છે કે આપણું ડેબિટ કાર્ડ થઈ ગયું છે ગુમ, ખોવાઈ ગયું છે, તમને તો ખબર નહીં પડે હિન્દી, એટલા માટે વિકાસભાઈના ખાતામાં પહેલા જમા કરાવશું. મને વિશ્વાસ તો નથી પડતો, છતાં તમને જોઈ શકો છો હું કેટલો વિશ્વાસ રાખીને આવ્યો હું. અંદરથી સમૂરો નથી, પણ આ તો મને કામ આવે એટલે હું સ્વાર્થ પૂરતો આવ્યો છું.
વાહ વાહ
ભગવાન ક્યાં જુલુમ મેં
રૂગી મારા માણસની વાડી કરે, હું કામ કરતો ને આ વાડી કરે, ઓની બરે પછી કામ કરવા નથી દેતો અમારા માણસને.
ઓની બરે એમ ને તેથી હમણાં તું હતો નહીં, તેથી હતો નહીં, છટકી ગયો વિકો ઉપર, મારો ઉપર આવી ગયો.
તેથી રાતના
હા લે કઈ છટકી જાય તું રૂગી વાડી કર, પછી શું બોલો દે.
પાછી આરસીબી આરસીબી તે
પાછો મારા ભાઈ આપણે ફોન કરે, વિકાસભાઈ આવને ને આજ મને જમવા જાવું.
તને ફોન કરતો કથા ચાલુ હશે તને.
હા બપોરે હું જ બેસતો હું તારી દુકાને,
અહીંયા રહીએ, અંજારમાં ક્યાં રહીએ?
હા અહીંયા જ રે. તો હાલો જમા કરાવતો આપણે.
પછી ઉપડે ના ઉપડે જવાબદારી નહીં,
એટલે તો કહું મને વિશ્વાસ નથી.
એ તો વાંધો નહીં, એટલો તો વિશ્વાસ છે, એટલો
હા
ખાલી જમા કરી દઉં.
વિશ્વાસ નથી એવી વિકાસ ઉપર.
એટલે નથી જો
અરે આ વિકાસ એમની બ્લોક પછી કીધું તો વાંધો ના આવે, બ્લોક ચાલુ હતો એટલે જ કીધું.
કેટલા આમ દેખાણું નહીં કાંઈ
વિચાર કર,
બરોબર.
ઇત્તુ સાબી ની ઇત્તુ સાબી.
આમાં બીજા બીજા ઘરાક આવે, તમે યાર વિશ્વાસ તોડી નાખો ને વિકાસ.
આ તો મને ગરજ એને કે હું આને તો હું આજ કહું.
હા તેથી ડ્રાઈવર
મારા ભાઈ ભલ ભલાને જરૂર પડે વિકાસ ડાંગરની.
તેથી તારે એક ઇવેન્ટમાં જવાનું ભૂત તે એટલે એને લીધો હતો ને,
હમણાં ભુજ જવાનું હતું આપણે મહિન્દ્રા વાળામાં કાંક, પણ કાર નહોતી,
હવારના પોરમાં કેન્સલ થઈ ગયો એમ ને.
આ છે અમારા પર્વતભાઈ,
કેન્સલ થઈ જ જાય ને આપણે. હા
એમણે હમણાં બધા પૈસા કરવાના છે.
મોટા કચ્છના ડીલર
બરાબર શેના
કાપડના.
બરાબર. ભીડ અત્યારે બહુ જ લાગી છે. મને તો એમાં કરાય ઉપાડે વાળા જશે, એમાં કરાવવાનું તો અત્યારે આ મંદીમાં કોણ જમા કરાવે?
આપણે જમવા જ આપણે ઉપાડવાના આવે જ નહીં, જમવા જ કરવાના આવે. ખિસ્સામાં મારતા જ નથી આવેલા, એટલા પૈસા પડ્યા.
હવે આ બાર કાઢે થાય બે ચાર જણે જમા કરાવો એક આવે ને બીજા ભેગા જ આયા આપણી જેમ. હવે ભલે મારા પણ આ ભેગો જ આવ્યો.
જેમ અત્યારે તું આવ્યો, જેમ અત્યારે તું મારા ભેગો આવ્યો, સમજો
આપડે તો બેનું કામ કાટ તારો ને પૈસા મારા
એનું કામ.
નીકળે તો ઘરે. ફાઇનલી જમા થઈ ગયા છે, તો હવે આપણે નીકળશું.
હાલો હવે
હાલો સીધા શોપે કે નાસ્તો બાસ્તો કરો,
નાસ્તો નહીં, શોપે હાલી ડાયરેક્ટ ચાય પી.
ચાય પી કા રજવાડી. હાલો લઈ આવતો આવતો ઘરેથી. સાચી વાત. ચાલો શરમાઈ ગયો છોકરો બચારો નહીં. ફટાફટ નીકળી રજવાડી સીધા જા બે બંસી આગળ મળે. ખબર હે તમે જાઓ ભાઈ તો હોરન મારે બોલ.
વ્યૂ બાકી ચત્તર આવે વિકાસ. तो यार रहता नहीं है होटल पे,
होटल पे रहता हूँ।
घूमने चला जाता है।
नहीं है,
लड़की वड़की पटा ली है क्या?
पांच पटाई है
पांच पटाई? इसको तो <laughs> एक दे दे।
उसको।
भगवान तेरा भला करेगा।
पांच पांच रख के बैठा यार, शर्म नहीं आती? हमारा थोबड़ा तेरे को दिखता नहीं है यार।
और तू रखा बोला, मैंने नहीं रखा।
हाँ तो देना, एक को तो दे यार।
तेरे को तेरे को
मैं तो मैं तो कुछ नहीं रखा, आपने रखा है।
मेरे को तो नहीं चाहिए, इसको दे दे।
नहीं नहीं, तेरे को इतनी सी भी दया नहीं आती मुझ पर, इतनी सी भी।
तो देख इसका चेहरा देख कितना मासूम है, देख, है ना।
रखा तो उन्होंने।
એકાદી દઈ દેજો ને હવે. હો ભલે ભલે, ચાય બનાવ લે.
वो मारो।
આજે રિટર્ન છે અને બાપુજી પણ આવી ગયા છે. જવાનું છે આદિપુર મામા હોસ્પિટલ, એ હું ટિફિન દેવા જવાનું હોય કા?
હમ.
તો હાલો જ આપણને મોડો ન કરીએ હવે.
હાલો ભાઈ, મોડું થશે ને.
હા, વાગી ગયા છે અત્યારે આઠ વાગવા આવ્યા છે. તો ફાઇનલી આવી ગયા છે ઘરે અને લાઇટ પણ વહી ગઈ છે. એનું કારણ છે કે ફૂલ અત્યારે વાવાઝોડું એકદમ ચાલુ થઈ ગયું હોય. હું પલરીને આવ્યો રસ્તામાં, આદિપુર ગયો તો આ જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયું છે, લાઇટ પણ વહી ગઈ છે. અંધારામાં મેં ટી શર્ટ પણ ઊંધું કરી નાખ્યું, પછી પાછું સવરું કર્યું. લાઇટ જ નથી સમોરી, હેરાન થઈ ગયા. તો જમવાનું પણ હજી બાકી છે. ને ક્યાં ગયા બધા, કોઈ દેખાતા નથી. રસોડામાં લાઇટ બરે, ચાર્જિંગ વાળી મળી ગઈ લાગે ક્યાંકથી. हाँ, अंधेरे में केला खा रहा है, ये देख सकते हो आप। वाह ब्यूटीफुल। મેં ટી શર્ટ ઊંધું પહેરી લીધું અંધારામાં.
આજે હું જીમ ગયો કા, તો એક ભાઈને ગંજી ઊંધી પહેરેલી હતી, વાહ દોડતા હોય ને વાહે સાપેલા હતા.
હા, પછી ભણ્યો નહીં, કીધું નહીં એને.
પછી મોહન શર્મા, હું ઓળખતો નહોતો, તો મુકેશભાઈ હતો ને, મુકેશભાઈ મને, મુકેશભાઈ આ ગંજી ઊંધી પહેરી, તો એ લારો લાઈ નહીં એ કરી હું ભૂલી ગયો છે બચારો.
હમ હમ
કે તો મેં કીધું કીધું કયો જ ખરા, એ કે ભલે ને પહેરીને રખડાઈ રહ્યો, કે ભલે ને ખબર પડે ને કેવી.
આવાજ છે જીમ વાળા બધે.
શું બે
અને thank you ભાઈ, તે પાવર બેંક આ ફૂલ ચાર્જ કરી નાખ્યો એટલે મને કામ આવ્યું.
એને કીધું એવી રીતે કીધું એ હે હે
અત્યારે લાઈટ છે નહીં.
તો બીજો કોણ કરે?
આપણા છોટા કામ વાલા હે.
રેડ્યો તો ત્યાંથી હું તો પછી ઓમાં રાખે
હું હેરાન થઈ ગયો તે વાવાઝોડો પવન કેટલો હતો તો બસ ચાર્જર ભાઈ ગયો.
એટલે તો મેં ફોન કર્યો તો આપા આ રવાનું થયું
હા, હવે રસ્તામાં એક વાવાઝોડાનો આ વરસાદ આવે ને તારો ફોન ક્યાં ઉપાડું હું પાછો?
ઉમાં ઉમાં કર્યો તો ઈ રવાનું થઈ ગયું.
એ તો મનસુખનો ફોન આવ્યા પછી ઝાપે પહોંચ્યો ને તો ઉપાડ્યો મેં. હોશિયાર તો હા, ઊભો જ રાખે ને આમાં, નકર સ્લીપ ખાઈ ગયા હતા, પાણી પડ્યું હતું.
પાછા ઊભું રાખ્યું તો ના ના ઉપાડવાનું નહીં, ઘરે આવીને ઉપાડવાનું.
હું હા રિટર્ન થતા હું આજ થઈ ગયું મોડું, હું આદિપુર ખોટો ગયો.
સાચું આવવાનું જવાય અહીંયા હેરાન થઈ.
કાકા હું હતા ઈ કેમ ઘરે આવશે એને ફોન કરીને પૂછા કરવી પડશે. એ રિટર્ન આવવાના હતા.
એ રોકાવ રો તો ઈ રોકાણ
એ કે ભેગા હાલી કા હારો છે ને હું આવું.
એ ઈ રોકાણ આવે તો તવા પર ન જતો તું ગો તો હાલત એક જ હાચી ઈ જે અહીં કોઈ નહીં હોય એટલે ઈ
એ કે આપે બે ભેગા જાય. મેં કીધું હું નીકળી જાઉં.
કોણ ભણે કાકો ભણે તારા ઓનામાં તેડું આવત ને તારા બાપા એનું ઓના લવી આવત સવારમાં.
કાકો હા હોન્ડા હતો હું મેં તો કીધું હાલું હું તો મારો હોન્ડા હે. હવે લાઈટ છે નહીં ને મને લાઈટ વગર જમવાની મજા આવે નહીં.
કાલે આવશે
આજનો નાસ્તો કરી લઈ.
ઓર તો શું લેખો આપણા ઘરને?
કા
એ કોઈ લાઈટ તો જો.
લાઈટ હે નહીં.
તો મસ્ત લાઈટ છે.
સોરી, મને ભૂખ નથી લાગી. બાનું ખપતું તું મારે પણ હવે
હા, એને મારું ખપતો હે.
આ બાપા વીઆઈપી બલ્બ લગાવે, લાઈટ ન હોય તો લાઈટ આવે.
એ
જો એ આટલા આટલા ઇલાકામાં જોવું લે ક્યાંય દેખાતી લાઈટ?
ઉમાય છે ઉરો ચાલુ નથી ને
હા, વીજળીની લાઈટ થાય ખાલી.
ચાલુ નથી ને ઉમાય થાય.
એ આખી હેરી ફર્યો ક્યાંય નહીં હોય આવી લાઈટ.
હે લક્ષ્મી એટલે લક્ષ્મી આવે.
ધન લક્ષ્મી દોલત,
વિવેક જે સમૂરું નથી આમાં.
વિવેક આવે,
ધન દોલત લક્ષ્મી.
હા, વિજય એટલે હંમેશા જીત થાય, થાય જ છે હંમેશા.
વિવેક આવે એમાં વિવેક જીત જય વિજય
વિશ્રામ એટલે શાંત રહો એમ હોય આમ
વિશ્રામ કરવાનો.
શાંત રહો,
હા
એક દે એ તો ના થાય. શું થાય વિશ્રામ એટલે મતલબ આમ આરામ થાય
આરામ કરો.
આરામ.
કે હંમેશા આમ ફ્રી માઇન્ડ રહો કા.
હા.
અને હા
બધેથી ખૂંખાર લક્ષ્મી, એના વગર તમારું કામ નથી. સંસ્કારના રાહ ઉપર જવો જોઈએ.
હમ
ગિરિબાપુ પણ એમ જ કહેતા, હું ગિરિબાપુ મોટો ભગત છું,
કોણ ગીરી બાપુ? એ
તું સંસાર ત્યાગી દે ભાઈ. તો ગિરિબાપુને નથી ઓળખતો તો તારે બાવો બનવાની જરૂર છે ભાઈ.
ના એ ના જાણતો તો જરૂર
હા હા ભાઈ, કારણ ગિરિબાપુ મોટું નામ છે.
એમ.
હવે જો ગિરિબાપુ બન્યા સંસાર ત્યાગીને ગિરિબાપુ બધા ઓળખે તો વિજય બાપુ હવે ઓળખાશે વહેલા મોડા.
હા ના, આપણે આપણે કાંઈ બાપુ બાપુ નથી બનવું. આપણે કાંઈ કોઈ બાપુ બાપુ બનવાની જરૂર નથી. આપણે વિજય જ બરોબર છે. તો જોઈએ હવે લાઈટ આવે તો કાંક કરી નાખા પછી સુઈ જાય.